તમારા વિસ્તારના તાજા અને સચોટ સમાચાર માટે જોડાયેલા રહો ગુજરાત તુફાન ન્યૂઝ સાથે વિડીયોને લાઇક કરી શેર કરો અને જીટી ન્યૂઝને ને કરો ગુજરાત તોફાન ન્યૂઝ જય આદિવાસી અવાજમાં તાકાત હોવી જોઈએ કારણ કે ઘણા જય આદિવાસી ની બોલા જય આદિવાસી જય આદિવાસી જોહાર બધાને ખૂબ મોટી સંખ્યામાં આવ્યા અમે તો પહેલે જ સ્વીકારી લીધેલું ઘણી જગ્યાએ જાય એટલે દરેક જણા કરે ધારાસભ્ય ધારાસભ્ય હું નથી માનતો હું વલસાડ ડાંગ લોકસભાના સાંસદ સભ્ય માનું છું આનંદ પટેલ અને એ જ માનવાની તાકાત તમારે બધાએ રાખવી પડશે કારણ કે અહીંયા ઘોડકલ ગામે આવ્યા ત્યારે લડેંગે જીતેંગે જીતંગે સૂત્ર વાય છું એ દરેક જગ્યાએ અમે ઘણી જગ્યાએ બોલ્યા છે એકાદ કિયા કરે બોલ્યો એકાદ ઉમેદવાર છે અને એકાદ પેલું ડાંગનું ધારાસભ્ય છે તે કે લડેંગે જીતેંગે લડેંગે જીતેંગે મોક કાઈ લડેંગે જીતેંગે પછી અમે તમને ઘર ભેગા કરીશું પાર તાપી રિવોલ્યુશન કે ઉદ્ધાની લડાઈ હતી 50000 પરિવારને ઘર વિહોણો થતા બચાવ્યા આ લડેંગે જીતેંગેની તાકાત હતી અનન પટેલની તાકાત હતી દરેક જગ્યાએ લડ્યા છે આનંદભાઈ ની આગેવાની માં મારે વધારે વાત નથી કરવી પરંતુ તમને મારે આજે પૂછવું છે તમે શું કરવા માંગો છો આજે તે મને વાત કરો પેલા આપણા માટે કોણ લડ્યું છે અત્યાર સુધી કોણ લડ્યું છે આપણે લડવાની જરૂર છે કે નહીં હવે આપણે લડવું પડશે કે નહીં હું અનંત પટેલ ને ઉમેદવાર નથી માનતો ઉમેદવાર હું પોતે છું આપણે બધા ઉમેદવાર છે એ તાકાત થી લડવું પડશે કારણ કે આનંદ પટેલ ને તો આપણે સાંસદ સભામાં મોકલી દીધો છે પણ એના ભાગની લડાઈ આપણે લડવી પડશે હવે ઘણા લોકો મને ક્યા કરે કે કલ્પેશભાઈ તમારો અનંત પટેલ કોણ ત્યારે મારી એક જ વાત હોય એ એ વસ્તુ લીડર લીડર કોને કહેવાય કહેવાય ખબર જ કોઈ પણ રાખે અને અનંત પટેલ જીતતા જોયા છે લડતા જોયા છે અને સરકારને ને પાડતા પાડતા જોઈશે અમે અન્યાય સામેની લડાઈ હોય અમારા ધરમપુર માં ટેબ્લેટ નો પ્રશ્ન આવેલો આ એક મરદ નેતા આવીને અમારી હાથે ઉભેલો હતો મરદ સાથે આ મરદ ઉભા છે બાયલાઓની અમને જરૂર નથી જે બાયલા ઘર બેહી જાય આજે હું તો અનંતભાઈ તમને એક ચેલેન્જ આપવા આવ્યો છું અહીંયા ધરમપુરમાંથી અમે એક લાખ મત કાઢીશું તમે વાસદા કેટલા કાઢશો તમારાથી અમે વધારે કાઢીશું એ ચેલેન્જ મારવા આવ્યો છું અહીંયા ગોડથલ ગામે અને અમે પૂરું કરીને રહેશું ઘણી જગ્યાએ અન્યાય થાય તો ઉમરગામમાં અન્યાય થાય તો અનંતભાઈને બોલાવે વાંસદામાં અન્યાય થાય તો અનંતભાઈ તો ત્યાં સ્થાનિક છે એટલે હોય જ કપરાડામાં અન્યાય થાય એટલે અનંતભાઈ ધરમપુરમાં અન્યાય થાય એટલે અનંતભાઈ એટલે હવે બધાને થઈ ગયું છે કે અનંતભાઈ સાંસદ સભામાં જાય અને અમારો અવાજ બને મારે વધારે વાત નથી કરી પરંતુ જ્યાં પણ અન્યાય થાય ને ત્યાં તાકાત થી અવાજ ઉઠાવજો સામે કોઈ પણ હોય મારે મતનું રાજકારણ નથી મારે નથી ભાજપ સાથે લેવા દેવા નથી કોંગ્રેસ સાથે લેવા દેવા હું તો અપક્ષમાંથી માંથી ચૂંટાયો છું પણ આ અન્યાય સામે લડ્યો ને ડ્રાઈવરોની લડાઈ હતી ત્યારે એણે એમની પૂછ્યું કે તું ભાજપનો નો કે સાહેબ કોંગ્રેસ વિદ્યાર્થીઓની લડાઈ હતી ત્યારે એમણે એમની પૂછ્યું કે તું ભાજપનો કે કોંગ્રેસ છે અન્યાય થયો તાકાતથી થી હોય એના માટે આપણે તાકાત થી બોલવાનું છે દરેક જગ્યાએ ગયા છે આનંદભાઈ હાથે ત્યારે સામે ઉમેદવાર દરેક જગ્યાએ જાય તો બે આગેવાન લઈને આમ પબ્લિકમાં એને નીકળે કે ભાઈ આ સરપંચ છે આ પેલો છે આ પેલો આપણો ઉમેદવાર આવે તો આપણે એને એવું કહેવાની જરૂર પડે એ દરેકને નામ સાથે બોલાવી શકે એ તાકાત આનંદભાઈની છે કોઈ કાલે બહારથી આવીને આપણા ઘરમાં ઘૂસવાની વાત કરે એ આદિવાસી સમાજને મંજૂર નથી વધારે વાત નથી કરવાની એક જ વાત કરીને મારી વાત પૂરી કરીશ दरेक जगह उदाहरण आप सुनो जंगल में बे सिंह रहता होता बंदे दोस्तार पर बंदे वच्चे कहीं झगड़ो थी और चुटनी जो है बोली सरपंच नहीं चुटनी है तेरे वधरे झगड़ो था એટલે એમના વચ્ચે ઝઘડો થઈ ગયો એક સિંહ જુવાન અને એક સિંહ ગરડો તો એક સિંહ જંગલમાં સાઈડ પર બેઠો હતો એટલે એ એટલે પેલા લુચ્ચા શિયાળો બેહલા હોય ને એ લુચ્ચા શિયાળો આપણને એમ કેવા લાગ્યા કે આ તો તારો દુશ્મન હતો માટે બચાવ્યો ત્યારે પેલા સિંહે શું જવા ભાઈ ખબર મારો સમાજ એટલો પણ કમજોર જોઈએ જેનો લાભ

એમાં કોઈ શંકા સ્થાન નથી પણ એ જીત કેમ કરીને આપણે એને આગળ લઈ જઈએ વધારે મતોથી જીતાડીએ એ જ દિશામાં કામો કરવાનું છે એટલે બાકી મનમાં શંકા કુ શંકા તો કાઢી નાખજો આનંદભાઈ થી જીત એકસો ને એક ટકા પાકી છે એ વાત સાથે મારી વાત પૂરી કરું છો સૌને જય આદિવાસી જોવા આભાર